જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે Toyota કંપનીની ફોર્ચ્યુનર ગાડી જોઈ રહ્યા છો, ફોર્ચ્યુનર ગાડી વેચવા માટે આવેલી છે, ફોર બાય ફોર Auto. તો ગાડી વેચવાની છે. વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે Toyota ફોર્ચ્યુનર ગાડી જોઈ રહ્યા છો તે ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. સાવ ઓછી ચલાવેલી ગાડી અને સાવ ઓછી કિંમતમાં જ ફોર્ચ્યુનર ગાડી આપી દેવાની છે. મિત્રો, તમે જે ગાડી જોઈ રહ્યા છો Toyota ફોર્ચ્યુનર બે હજાર અઢારનું મોડલ છે. વર્ઝન વિશેની વાત કરી દઉં તો Sigma four by four auto વર્ઝનની ગાડી જોવા મળી રહી છે. બે હજાર અઢારને ત્રીજા મહિનાના મોડલની ફોર્ચ્યુનર ગાડી છે. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહે છે. મિત્રો, તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, ચાચવેલી ચોખ્ખી ગાડી છે. ફૂલ જવાબદારી સાથે આ ફોર્ચ્યુનર વેચવાની છે. ડીઝલ વેરિયન્ટમાં ગાડી જોવા મળશે, ફૂલ ડીઝલ એન્જિનમાં ગાડી છે. વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, કંપની કલર, ચાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહે છે. ફૂલ જવાબદારી સાથે આ Toyota ફોર્ચ્યુનર વેચવાની છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને રૂબરૂ પ્રોપર સુરત જોવા મળી રહેશે. ખોડલ મોટર્સ સુરત, ત્યાં તમને ગાડી જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે આ ફોર્ચ્યુનર ગાડી ખરીદી શકો છો. ચાચવેલી ચોખ્ખી ગાડી છે, ફૂલ જવાબદારી સાથે ફોર્ચ્યુનર વેચવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીવાળા ભાઈના નંબર વિશેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર નેવું નવ્વાણું પંદર છપ્પન એક્યાસી, ત્યાં ફોર્ચ્યુનર ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ફોર્ચ્યુનર ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ Toyota ફોર્ચ્યુનર વેચવાની છે. મિત્રો, ફોર્ચ્યુનર ગાડી વિશેની કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત સત્યાવીસ લાખ એકાવન હજાર રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. મિત્રો, અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત અઠ્યોતેર હજાર કિલોમીટર ચાલેલી છે. કંપની રેકોર્ડ છે. ફૂલ જવાબદારી સાથે ફોર્ચ્યુનર વેચવાની છે. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે આ ફોર્ચ્યુનર વેચવાની છે. કંપની કલર, નોન એક્સિડન્ટ ગાડી, ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય એ ગાડી, તો તમે જઈ શકો છો. પણ તે પહેલાં મિત્રો, તમે જ્યારે બી ગાડીની મુલાકાત લેવા જાઓ ત્યારે તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.